નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. જે આપણે દેશી લુપ્ત થતા દેશી બિયારણ કલેક્શન કરી રહ્યા છીએ, તો જે કોઈ મિત્રોને દેશી શાકભાજીના બિયારણની કીટ જોઈએ તો અમારી પાસેથી જરૂર કોન્ટેક કરજો કે દેશી બિયારણ કેવું હોય છે. તો હાલ તમને અત્યારે ટમેટા બતાવવા જઈ રહ્યો છું. તો મારો મોબાઈલ નંબર નોંધી લેજો, 9724428125. તો કુરિયર દ્વારા તમારા ઘર સુધી શુદ્ધ અને સારું દેશી બિયારણ મોકલી આપીશું. તો આ આજે બતાવવા જઈ રહ્યો છું કે દેશી ટમેટા, આ તમે જોઈ શકો છો, લુપ્ત થતી દેશી ટમેટાની વેરાયટી કે ખૂબ સરસ સારી રીતે આ દેશી વેરાયટી તૈયાર થઈ રહી છે. અને અલગ અલગ બીજા બિયારણ પણ મારો વીડિયો તમે ચેનલમાં જોઈ શકશો. તો અલગ અલગ જો આ મસ્ત ખૂબ સરસ સારી રીતે ટમેટા પાક અવસ્થામાં છે 2025. તો શુદ્ધ અને સારું ખાવા માટે જરૂરથી અમારો કોન્ટેક કરજો.